હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અત્યારે વાગી ગયા છે સવારના આઠ ને આપણે સવારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સ્વાગત છે મારો એક નવા વ્લોગમાં. બધાની જય માતાજીની. આજે તો કાંઈક નવું યુટ્યુબમાં કરવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા જો. ના વ્લોગ મારા જૂના જોયા હોય તો કમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો ત્યાંથી તમે મોટા વ્લોગ જોતા હો છો. અને આપણી Instagramની લિંક પણ પણ બાયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે Instagram પણ ફોલો કરતા આવજો, જોતા આવજો જરૂરથી એક ખરું. બાકી અત્યારે તો તમને શું કહેવું છે, અત્યારે કાંઈક સાફ સફાઈ હાલે છે અમારા ઘરની. શ્રાવણ મહિનો આવ્યો છે, જોવો તો આવી રીતે કાંઈક સાફ સફાઈ ચાલુ છે. મીઠુ, આ મીઠુ, મીઠુડી. મિત્રો, અત્યારે આપણે મીઠુને રમાડવા આવી ગયા, કેમ કે આપણી પાસે મીઠુડી હતા છે નાની એવડી, પણ બહુ ખતરનાક છે, કરડે છે રોય કરડે હતા. મીઠુ, મીઠુ, મીઠુ ત્યારે મૂડમાં નથી એટલે કઈ બોલતી નથી લાગતી. જોવો તો, મરચું ખાવું છે? મરચું હું ખાવું તો રેવા દે, ખાવું હોય તો ખવડાવું. ખાવું છે મરચું? ખાવું છે મરચું? ખાવું છે? નથી ખાવું. મિત્રો, તો અત્યારે આપણે છે ને છોકરાના વાળ કાપવાના છે, તો હમણાં વાળ કાપી બાપીને તમને બતાવું કેવા કાપી વાળ. પડખે આવી
નથી આવતો.
આવી છે.
હા, બસ આવ્યો.
હાલો, તો અત્યારે આવી ગયા છે નદી, અને હવે નદી આપણે શું લેવા આવ્યા છીએ? નાવા અને ગાડી ધોવા. જોઈ લો મિત્રો, આ છે આપણું બાઈક, અને હવે પાણી મસ્ત જાય છે. નાહી નાખીને ગાડી ધોઈ નાખીને બે કામ થઈ જાય છે. અને મારું ફેવરેટ લોકેશન તો આ જ છે, તમને ખબર છે. અને શોર્ટ વ્લોગ જોયા છે તો એમને ખબર જ હશે કે મારું ફેવરેટ લોકેશન. લાઈક સબસ્ક્રાઈબ બન્યા રહી ફેમિલી. તો અત્યારે આપણે હવે નાહી ધોઈને થઈ ગયા છે મસ્ત રેડી, અને ગાડી પણ ધોઈને એક બાજુ મૂકી દીધી છે. આ છે નદી. હવે આપણે નાહી ધોઈને ઘેરે જવાના છીએ. નાહી તો લીધું છે, પણ હવે તમે મારી ગાડી પણ જોઈ લો. Instagram આઈડી છે હો, સર્ચ મારીને લઈ લેજો, ફોલો પણ કરી લેજો. ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘેરે, ને હવે ઘેરે તો બાકી બીજું મને કાંઈ નથી કહેતા આવડતું. વ્લોગમાં કાંઈ ખરખી વ્લોગિંગ નથી થતી. ના છે રાહુલ તે તો બે બેઠા છે, કાંક મારા વ્લોગ વિશે બે કહે તો હું કહેશો કાંક બોલો.
આ બ્લોક એડિટિંગ થાય છે.
એ ભાઈ નવી ચેનલ એને બનાવી છે, એ બ્લોગ મૂકે છે આર આર તો એની ચેનલ સબસ્ક્રાઈબ કરી આવજો. હું એમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દી.
હા,
બેયને અમને સપોર્ટ કરવાનો છે મિત્રો. નવી નવી વ્લોગ ચેનલ બનાવીને, એટલે કાંઈ આમ થોડી બોલી નોલેજ છે પણ બહુ સાચું નથી આવડતું, બહુ યુટ્યુબ પર મોટા નથી અમે. અને ગમ્યું હોય આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો આજનો વ્લોગ આપણે આયાત ખતમ કરવી ને બાકી મળીશું કાલ નવા એક વ્લોગમાં. જ્યાં સુધી બાય બાય, જય માતાજી, બાય બાય.